પરંતુ બંને સરકારો આપણી, સંસદ સભ્ય આપણા, અહીંયા સંસદ સભ્ય કોઈ બીજા નથી, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિસ્તારનો ધારાસભ્ય નથી, આ વિસ્તારનો ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તમે બધા આશીર્વાદો આપીને મને જ્યારે મોકલ્યો, મને માન્ય કલેક્ટર સાહેબ રાજ્ય સરકારે ધારાસભ્ય તરીકેનું પ્રમાણપત્ર દીધું છે, ત્યારે મારી પણ જિમ્મેદારી આવે કે સમાજમાં કુરિવાજો થતા એ મારે બંધ કરવા, જ્યાં વિકાસ ન થયો ત્યાં મારે વિકાસ કરવો, જ્યાં માતા બહેનો માટે ચિંતા કરવી છે ત્યાં અમારે ચિંતા કરવી છે. તમારા માર્ગદર્શનની અમે જરૂર નથી. આપ સૌ સાથે મળીને આપણી ગ્રામ પંચાયતમાં નીચે લેવલે મિટિંગો કરીને જ્યાં જ્યાં જે કુરિવાજો ચાલતા હશે એ મારા સન્માન્ય આગેવાનો આ જિલ્લાના આ વિસ્તારના એ બધા સાથે મળીને જ એ કુરિવાજો બંધ કરશે. આપણી જેવા લોકોની કોઈ અમને જરૂર નથી અને સૌ સાથે મળીને આપણે આપણા સમાજને આગળ લઈ જવા માટે, આપણા વિસ્તારને આગળ લઈ જવા માટે આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ એવી સૌની પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. કારણ કે તમારો સાથ સહકાર મને નહીં મળશે તો કામ કરવાની મજા નહીં આવે, કામ કરતા અધિકારીઓ પાસે કામ લેતા નહીં આવડે. તમારા સાથ સહકારની, તમારા ઉર્જાની મને જરૂર છે. તમે મને શક્તિ આપો, તમે મને બળ આપો, તમે મને બુદ્ધિ આપો, તમે મને માર્ગદર્શન આપો. આ સમાજના આગેવાનોનો માર્ગદર્શનથી આ એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્ર નંદનવન બની જાય, શ્રી કૃષ્ણ ભગવાનની નગરી બની જાય એવું કામ આપણે સૌ સાથે મળીને કરવાનું છે. આપણા મહેમાન શ્રી જસુભાઈ રાઠવા સાહેબને પણ આપણે જ્યારે સાંભળવાના ત્યારે મેં કીધું એ પ્રમાણે મારી ગ્રાન્ટ ઢેડિયાપાડામાં નથી વાપરતો ચૈતરભાઈ, એની ગ્રાન્ટ અહીંયા નથી વાપરતો. જોબ નંબર તમને જે રાજ્ય સરકાર દીધા એ તમારા વિસ્તારમાં તમે રોડ રસ્તા બનાવવાના છે, મને દીધા હોય અમે અહીંયા બનાવવાના. એટલે આવી વાતમાં આવ્યા વગર તમારા અહીંયા નેતાઓ જે સ્ટેજ પર છે, આપણું સન્માન્ય સ્ટેજ, એક તમારી પાસે સાથે રહીને આ વિસ્તારનો વિકાસ કરવાના બંને સરકારો આપણી ભારતીય જનતા પાર્ટીની, ત્યારે આપણે બધા સૌ સાથે મળીને ગુમરાહ થયા વગર સોશિયલ મીડિયામાં બીજી રીતે જે રીતે આ લોકો ચલાવી રહ્યા છે એને તમે જડબાતોડ જવાબ આપજો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. અને નવા બે હજાર પચીસ ના વર્ષમાં મારા જ્યારે બે વર્ષ પૂર્ણ થાય ત્યારે બીજા પાછા બે વર્ષ પૂર્ણ થાય ત્યારે ફરીથી આવી મિટિંગો કરીશું. જે સમય બાકી છે એમાં તો તમારા હૃદયથી હૃદય મિલાવીને, તમારી સાથે તાલથી તાલ મિલાવીને તમારા ગામડાઓમાં સતત પ્રવાસ કરીને કામો કરતા રહેશું. પરંતુ ફરીથી જ્યારે બે વર્ષ પૂર્ણ થશે ત્યારે ફરીથી એનો અમે હિસાબ કિતાબ આપીશું. લેખિતમાં કોઈ માંગે તો લેખિતમાં આપીશું, તારીખ સાથે આપીશું, એનો તમે એમને જવાબ દેજો.
સૌ સાથે મળીને આપણા વિસ્તારના વિસ્તારને પ્રગતિના પંથે લઈ જવા માટે જિલ્લાના વહીવટ તંત્ર સાથે તાલ મિલાવીને આપણા વિસ્તારમાં કામ કરીએ એવી સૌની પાસે આશા અને અપેક્ષા રાખું. માન્ય સરપંચશ્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીંયા નવ જાન્યુઆરીથી માંડીને ફેબ્રુઆરી સુધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે માનવના માનવ મંદિર માટે, પ્રધાનમંત્રી આવાસ માટે જે કંઈ આપણને સહાય મળી રહી છે પ્રધાનમંત્રી આવાસ બનાવવા માટે, એનું ઓનલાઈન ચાલુ જ. તમને કોઈ તકલીફ જિલ્લા લેવલે, તાલુકા લેવલેથી હોય તો માન્ય સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા આપણી સાથે ઉપસ્થિત છે. હું પણ છું, બેન પણ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ. કહેજો, આપ બધા એકબીજાના ભાવ સાથે મળીને તમારા ગામમાં કદાચ તમને મત ના મળ્યો હોય તો કઈ વાંધો નહીં, પરંતુ દેશના પ્રધાનમંત્રીના જ્યારે આશીર્વાદો આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે ત્યારે એના માટે સરપંચ શ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અધિકારીઓ સાથે મળીને એમને લાભ આપવો અપાવો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ફરીથી પણ બે હજાર પચીસ ના વર્ષમાં અહીંયા ઉપસ્થિત મારા એકસો આડત્રીસ વિધાનસભા સીટ હોય, જિલ્લો હોય, તેઓનું સારું વર્ષ, મંગલમય વર્ષ નીવડે એવી પ્રભુને પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય.